મિત્રો, આપણે ત્યાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની સંતો થઈ ગયા જેમણે બોલેલું સાચું પડે છે અને એ ભવિષ્યના ઈંધણ આપે છે. આપણા ઋષિમુનિઓએ આ પોતાના તપોબળના લીધે હજારો વર્ષ પહેલાં અમુક વાતો અને ટકોર કરી હતી, જેને આજે આગમવાણી કહેવામાં આવે છે. આગમવાણી કરવામાં મુખ્ય ત્રણ મહાપુરુષોના નામ ગણાય છે, જેમાં શ્રવણ ઋષિ, સહદેવ જોશી અને પછી દેવાયત પંડિત હતા. આ મહાન પુરુષોએ પોતાની અનુભવ વાણીમાં કહેલું બધું સાચું જ પડે છે. જેમાંથી આજે આપણે વાત કરવી છે દેવાયત પંડિતની. ધર્મના બંધનોને પાર કરીને આ ઓલિયો પુરુષ જ્યારે રામસાગર હાથમાં લઈને ભવિષ્યવાણી ભાગતા ત્યારે તેમાંથી તેના મુખમાંથી નીકળતી જ્ઞાનની વાણી ભવિષ્યની વાતો લઈને આવતી હતી. તેમણે કરેલી ઘણી વાતો આજે પણ સાચી પડી રહી છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જાણવાના છીએ કે આવા ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ દેવાયત પંડિતની કરેલી ભવિષ્યવાણી પ્રમાણે કેવી કેવી ઘટનાઓ બનવાની છે અને આજે તેમની કહેલી કઈ કઈ વાતો સાચી પડી રહી છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો અને વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આપણે આ કહાની. દેવાયત પંડિત દાડા દાખવે, તમે સુણો દેવલે દે નાર. આપણા ગુરુએ સત ભાખ્યા, જૂઠડા નહીં રે લગાર, લખ્યા ને ભાખ્યા સોય દિન આવશે. આ કડીમાં દેવાયત પંડિત દેવલ દે નારને આવનારા સમયના ભવિષ્ય દર્શન માટે પોતાના ગુરુની વંદના કરીને કહે છે કે આ પરંપરા તેમને તેમના ગુરુ પાસેથી મળી છે. હવે આગળ જાણીએ તેમણે ભવિષ્ય માટે શું કહ્યું છે. પહેલાં પહેલાં પવન ફરકશે, નદીએ નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાયબો આવશે, મોખે હશે હનુમો વીર, લખ્યા ને ભાખ્યા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. આ કડીમાં તેઓ એવું કહી રહ્યા છે કે પહેલાં પહેલાં પવન ફરકશે એટલે કે વાવાઝોડા થશે, પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે, ઉત્તર દિશાથી સાયબો આવશે, અર્થાત અહીં સાયબાનો અર્થ છે નકલંક અવતાર, અર્થાત ત્યારે કલ્કી રૂપે વિષ્ણુ ભગવાનનો અવતાર થશે અને તેવું પણ માનવામાં આવે છે કે તેના રથના મુખ પર હનુમાનજી બિરાજેલા હશે. ત્યારબાદ આગળ બીજી કડીમાં કહે છે કે બેટી કમાશે બાપ ખાશે, ભૂંડો આવશે કાળ, માવતર જણિયા મેલશે, ભૂપ લેશે એના વાળ, માણસ માણસને ખાશે, સત્ય છુપાશે સૂતલ, જૂઠા જગ વખાણશે અને પાપીના ચડશે પાળ. એટલે આ કડીમાં તેઓ એવું કહેવા માગે છે કે આગળનો સમય એવો આવશે જેમાં બેટી કમાવા જશે અને બાપ ઘરે બેઠો હશે, જે હાલના સમયમાં ઘણી જગ્યાએ જોવા મળે છે. અને માવતર જણિયા મેળશે, અર્થાત માવતર પોતાના બાળકને લાવરસી છોડી દેશે. જે આજે ઘણી જગ્યાએ લાવારસી બાળકો મળવાની ઘટનાઓ બની રહી છે. અને ભૂપ લેશે ના ભાળ અર્થાત શાસક પ્રજાનું કોઈ પણ પ્રકારે ધ્યાન નહીં રાખે. માણસ માણસને ખાશે અને સત્ય છુપાવશે. સુતલ અર્થાત હાલના સમયમાં અમુક ઘટનાઓ બની રહી છે, જેમાં આપણને જોવા મળે છે કે અમુક માણસો અમુક માણસોને આત્મહત્યા કરવા સુધી માનસિક અથવા આર્થિક ત્રાસ આપી અને આત્મહત્યા કરવા માટે મજબૂર કરે છે. અને આજના સમયમાં ઘણા લોકો સત્ય હંમેશા છુપાવતા હોય એવું આપણને ઘણી જગ્યાએ જોઈએ છીએ. અને જૂઠા જગ વખાણશે અર્થાત એવો સમય આવશે કે જે વ્યક્તિ જૂઠું બોલતો હશે તે સર્વપ્રિય હશે અને જૂઠું લોકોના લોકો ખૂબ વખાણ કરશે, જે આજના સમયમાં પણ આપણે ઘણી જગ્યાએ જોઈ શકીએ છીએ. અને આગળ કહ્યું છે કે પાપીના ચાલશે પાળ અર્થાત જે પાપી માણસ હશે તેમની પાસે ઘણી બધી શક્તિ હશે અને તેની જ બધી જગ્યાએ બોલબાલા હશે. અને બીજી એક કડીમાં એવું પણ કહ્યું છે કે ભેળો સાળો ભુવનમાં રહેશે અને રહેશે દિવસને રાત, કજિયાખોર કામિની બનશે, ઘણી જ હોડશે ઘાત. અર્થાત આવનારા સમયમાં માણસ પોતાના સાળાને ઘરમાં પોતાની સાથે રહેવા લાવશે અને કજિયાખોર કામિના બનશે, ઘણી જ હોડશે ઘાત એટલે આગળના સમયમાં કામિની અર્થાત સ્ત્રી નાની નાની વાતોમાં ઘરમાં કજિયો કરવા લાગશે અને આવા નાના નાના કજિયાને કારણે મોટી ઘાત આવશે. જેમ કે અત્યારે ઘણી જગ્યાએ પતિ પત્નીના આ ઘરકંકાસમાં બેમાંથી એકાદ વ્યક્તિ આપઘાત જેવા ગંભીર પગલાં ભરતા હોય છે. આપણે આપણા માનવ સમુદાયમાં જોઈએ છીએ. આગળ એક કડીમાં આવું પણ કહ્યું છે કે વિધવા શણગાર સજશે, સુહાગણ વિધવા વેશ, સુંદરી મુંડન કરાવશે અને નરને હશે લાંબા કેશ, અને વળી ચાલશે છટકા કરતો, બેઠી હશે બાઈ બાંકડે, પુરુષ પાણી ભરતો. અર્થાત એવો એક સમય આવશે, એવું કહી ગયા છે કે એવો સમય પણ આવશે જે સમયે વિધવા શણગાર સજશે અને સુહાગણ વિધવા વેશ, જે આજે આપણે ઘણી જગ્યાએ જોઈ શકીએ છીએ. અત્યારે ફેશનના નામે પોતાનો પતિ જીવિત હોવા છતાં પણ ઘણી સ્ત્રીઓ હાથમાં બંગડી નથી પહેરતી, કપાળમાં ચાંદલો નથી કરતી અને શેથીમાં સિંદૂર નથી પૂરતી અને પોતે અપરિણીત અથવા વિધવા હોય તેવી રીતે જીવન જીવતી ઘણી સ્ત્રીઓ આજે આપણને જોવા મળે છે.
અને ઘણી એવી વિધવા નારીઓ છે જે પોતે સુહાગણ હોય તેવા શણગાર સજી અને સામાજિક પ્રસંગોમાં જતી જોવા મળે છે. અને સુહાગણ મુંડન કરાવતી હશે અને નરને લાંબા કેશ. આજે સોશિયલ મીડિયામાં ઘણી બધી એવી સ્ત્રીઓ જોવા મળે છે જેમણે ફેશનના નામે પોતાનું માથું મુંડાવેલું હોય છે અને ઘણા બધા એવા પુરુષો જોવા મળે છે કે ફેશનના નામે આજે ખૂબ લાંબા વાળ રાખવા લાગ્યા છે. અને ઘણા બધા એવા લોકો અથવા એવા વીડિયો દ્વારા જોવા મળે છે કે અમુક આવા પ્રકારના લાંબા વાળવાળા પુરુષો સ્ત્રીઓની જેમ લટકા કરતા ચાલતા હોય છે. અને બેઠી હશે બાઈ બાકડે, પુરુષ પાણી ભરશે. આજના સમયમાં એવા ઘણા બધા ઘરો જોવા મળે છે જ્યાં સ્ત્રી સોફા ઉપર બેઠી બેઠી પુરુષને પાણી ભરવા અથવા કોઈ પણ કામ કરવાના ઓર્ડર કરે છે. અને આગળ એવું પણ કહ્યું છે કે વાદળીઓ વહેતી થશે, પવને કરી પલાણ, ધરતી રહેશે તરસતી, નદીઓ સુકાશે નવાણ અને ખોરા સૌ ધન ખાશે અને મહેલો થશે મસાણ. અર્થાત આવનારા સમયમાં વાદળા તો થશે પણ પવનની ગતિના લીધે વરસ્યા વગર જ ઉપરથી જતા રહેશે અને ધરતી ઉપર વરસાદ નહીં પડવાને લીધે ધરતી તરસી રહેશે, એટલે નદીઓમાં નીર નહીં રહે. અને ખોરા ધાન સૌ ખાશે, જે આજે ઘણી જગ્યાએ અમુક લોકો વાસી અથવા ખોરો થઈ ગયેલો ખોરાક ખાવા માટે મજબૂર છે. અને મહેલો થશે માસણ એ આજે ઘણી જગ્યાએ અમુક પ્રાચીન રજવાડાઓના રાજમહેલો ખંડેર હાલતમાં જોવા મળે છે કે જ્યાં કોઈ રહેતું ન હોય. તેમજ આગળ એવું પણ કહેવામાં આવ્યું છે કે દરિયો ડુંગર ચડશે, ડુંગર થઈ જશે ધાર, જંગલ જંગલ નહીં રહે અને વસ્તીનો થશે વિસ્તાર. અર્થાત દરિયામાં એટલી ભરતી આવશે કે તેનું પાણી ડુંગરા ઉપર ચડી જશે અને ડુંગરાઓ ઉપર થશે ધાર. એટલે કે આજે આપણે ઘણી જગ્યાએ જોવા મળે છે કે ડુંગરાઓ ખોદી ખોદીને તેની માટી અને પથ્થર અન્ય જગ્યાએ તેનો ઉપયોગ કરવામાં આવે છે. આવી રીતે ધીરે ધીરે ડુંગરાઓ ખોદતા રહીશું એટલે તે ડુંગરાઓ ડુંગર મટીને નાની એવી ધાર બની જશે અને જંગલ જંગલ નહીં રહે, વસ્તીનો થશે વિસ્તાર. આજે આપણે જોઈ શકીએ છીએ કે સંપૂર્ણ માનવજાત વિકાસના નામે જંગલો કાપી કાપીને ત્યાં સિમેન્ટ કોન્ક્રીટના મોટા મોટા બિલ્ડિંગો બનાવવા લાગ્યા છે અને ધીમે ધીમે જંગલો ખતમ થવા લાગ્યા છે. દોસ્તો, આપણા આધ્યાત્મની કેટલી તાકાત હશે કે આટલા વર્ષો પહેલાં દેવાયત પંડિતને આ બધી વાતની જાણ હતી. આ તો અમુક અમુક વાતો જ અહીં રજૂ કરી છે. આવી તો અનેક વાતો તેમણે પોતે અનુભવ કરી અને તેને લખેલી પણ છે.
અને એ તમામ વાતો ધીરે ધીરે સત્ય સાબિત થતી જાય છે. એટલે આપણે આ આધુનિક સમયમાં જ્યાં ભણતર અને વિજ્ઞાન પાછળ આંધળી દોટ મૂકી અને લાખો રૂપિયાના ખર્ચ કરી અને આપણા બાળકોને ભણાવીએ છીએ, પણ ઘણા એવા મા બાપ છે કે તેઓ પોતાના બાળકોને આપણા પ્રાચીન ધર્મગ્રંથો અને આપણા મહાન ઋષિ મુનિઓના જીવન અને તેમના જ્ઞાનની વાતો કહેવાનું અને શીખવાડવાનું ભૂલી જતા હોય છે. જેના પરિણામે આજના બાળકને એ ખબર જ નથી હોતી કે અત્યારે વિજ્ઞાન અને સમાજ વિદ્યામાં તેઓ જે શિક્ષણ લઈ રહ્યા છે તે તો આપણા ઋષિમુનિઓએ હજારો વર્ષ પહેલાં જ ખૂબ જ સહજતાથી કહેલું હતું. એટલે આ સમયમાં આપણા બાળકોને ભણાવવા ખૂબ જ જરૂરી છે, પરંતુ ભણતરની સાથે સાથે આપણી પ્રાચીન ઋષિ પરંપરા વિશે પણ તેમને અવગત રહેવા ખૂબ જ જરૂરી કહેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી પૂજ્ય શ્રી દેવાયત પંડિતની આગમવાણીના અમુક ભાગની કથા. આ કથા તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવશો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.